હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે વેકેશનમાં બાળકો ચોકલેટની જગ્યાએ માંગે તેવા શેકેલા ડ્રાયફ્રૂટ્સ બનાવીશું. તેને બનાવવા માટે મેં અહીં એક પહોળી કડાઈમાં મીઠું ઉમેરીને તેને ગરમ કરવા માટે રાખ્યું છે. સૌ પ્રથમ અહીં એક કપ જેટલી બદામને એક બાઉલમાં લઈશું. ત્યારબાદ તેના ઉપર બે ચમચી જેટલું પાણી ઉમેરી તેને પલાળી દઈશું. બધી જ બદામમાં ભીનાશ આવે તે રીતે હાથ વડે તેને મિક્સ કરી લઈશું. હવે તેના પર એક ચમચી જેટલું મીઠું ઉમેરી મીઠામાં સારી રીતે બદામ કોટ થાય એ રીતે હાથ વડે મિક્સ કરી લઈશું. હવે બદામમાંથી પાણી બહાર કાઢી તેને મીઠાવાળી કડાઈમાં ઉમેરી દઈશું. આપણી કડાઈ પહેલેથી જ ગરમ કરેલી હોવાથી હવે આપણે તેને મીડિયમ ફ્લેમ પર તાવેતાની મદદથી હલાવતા જઈ બધી જ બાજુથી શેકી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મારું મીઠું પણ છૂટું પડી ગયું છે અને બદામનો કલર પણ બદલાઈ ગયો છે. બદામ જેમ જેમ શેકાતી જશે તેમ તેમ તેના ઉપર લાગેલું મીઠું પણ છૂટું પડી જશે અને બદામનો કલર બદલાઈ જશે અને તેનામાં રહેલી ભીનાશ પણ દૂર થઈ જશે. બદામને એકદમ ધીમા ગેસ પર શેકાવા દઈએ અને હવે બીજી બાજુ આપણે કાજુને પણ એ જ રીતે એક બાઉલમાં લઈ લઈશું. અહીં કાજુને એક બાઉલમાં લીધા બાદ તેના ઉપર મેં એક ચમચી જેટલું પાણી ઉમેરી તેને થોડાક ભીના કરી લીધા છે. ગેસ પર આપણી બદામ પણ એકદમ શેકાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે આ રીતે કોઈ ઝારાની મદદથી તેને મીઠું દૂર થાય એ રીતે કાઢી લઈશું. એકદમ ક્રિસ્પી અને ખાવામાં ટેસ્ટી લાગે તેવી બદામ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એ જ રીતે કાજુને પણ એ જ કડાઈમાં ઉમેરી આપણે કડક થાય ત્યાં સુધી શેકી લઈશું. કાજુ એ બદામની સરખામણીમાં ખૂબ ઓછા સમયમાં શેકાઈ જાય છે, માટે તમે જોઈ શકો છો અહીં આપણા કાજુ શેકાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને બહાર કાઢી લઈએ. એ જ રીતે મેં અહીં એક કપ જેટલા લીલવાને પણ શેકી લીધા છે. સૂકી દ્રાક્ષને પાણીમાં પલાળવાની કોઈ જરૂર હોતી નથી, તેને આ જ રીતે મીઠામાં ફક્ત રોસ્ટ કરવાની જ હોય છે. તેને બે મિનિટ રોસ્ટ કરી લીધા બાદ ઝારાની મદદથી બહાર કાઢી લઈએ. બધા જ ડ્રાયફ્રૂટ્સને શેકાતા અલગ અલગ સમય લાગતો હોવાથી તે આપણે તેને અલગ અલગ જ શેકીશું. હવે આપણે આ શેકેલા ડ્રાયફ્રૂટ્સને ઠંડા કર્યા બાદ તેને એરટાઇટ ડબ્બામાં મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. અહીં ફક્ત ત્રણ જ ડ્રાયફ્રૂટ્સ બતાવ્યા છે, પરંતુ આ રીતે તમે બીજા પણ ડ્રાયફ્રૂટ્સને રોસ્ટ કરીને એન્જોય કરી શકો છો.